તો મારા બધા મિત્રોને મારા મહાદેવ. તો હમણાં છે ને આપણો વ્લોગ નહોતો આવતો, એનું કારણ એ હતું કે હમણાં છે ને વેકેશન ખુલવાનું છે અને તમે બધા કહેતા હતા કે કેમ વ્લોગ નથી આવતો. તો હું છે ને હમણાં થોડોક લખવામાં પડ્યો હતો. તો આજે આપણે જાય છીએ મેલડીમાં એ હાલીને, તો જોતા રહેજો આજનો આપણો વ્લોગ, મજા આવે લાઈક કરજો. અહીં આપણો કલેજો, અમે બે હવે છે ને નીકળી ગયા છીએ ઊભા રોડે. જોતા રહેજો વ્લોગ, મજા આવશે. તો અમે હાલીને જતા હતા ને તો આ ભાઈ રસ્તામાં ભટકાઈ ગયા, કોણ જાણે હું પીને જતા હોય. હવે તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. આવો હે મિત્રો, એકદમ સુમસામ રસ્તો હે. હવે ક્યાંક જોઈ સારી એવી જગ્યા હોય તો વિહામો ખાઈ. ક્યારના અમે હાઈલે જ રાખી. અહીંયા જો આ સીવી વીવી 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 કરે છે, ઓલે આ કુલતી આવતી નથી. હાલે હા ભાઈ, પાણીની બોટલ હે, ભેગું રાખવું તો પડે ને, પાણી પીવા તો જોઈએ ને. ઈકાની છે, હજાર રૂપિયાની બોટલ આવે આ પાણી. આ બે નંગ છે ને અહીંયા બેઠા છે. હવે અમે છે ને હાલતા થઈ ગયા, કેમ કે અમારે જવાનું છે હાલે, એની પાસે તો ગાડી છે, અમે નીકળી હાલતા. અમે છે ને નજીક જ છીએ, પહોંચવા આવ્યા છે, જરાક જ આઘું છે. તો અહીંથી છે ને ધજા દેખાય છે, ખાલી એટલું આઘું છે. તો મિત્રો હવે ફાઇનલી આપણે પહોંચી ગયા મેલડીમાના મંદિરે. અને આમ જુઓ તમે ધજા દેખાય, શ્રી મેલડીમાં નામ લખેલું હોય, ભનુ બાપાની મેલડીમાં એ પહોંચી ગયા છીએ. તો મિત્રો અહીંયા પહોંચી તો ગયા પણ અહીંયા એક ભાઈબંધ ગયા દુકાને, હાલો શ્રીફળ ને એવું લઈ લઈ. તો એ ભાઈ ગયો શ્રીફળ લેવા, પછી આપણે જઈ દર્શન કરવા. તો એ ભાઈ હવે આવે છે શ્રીફળ લઈને, જોઈ લ્યો આ ભાઈ શ્રીફળ લઈ લીધું છે, હવે દર્શન કરી લઈ. આમ જો આગળથી વ્યૂ કેવો આવે બાકી મંદિરનો જોરદાર ને. અને આ નંગે અમારી વાહ વાહ પોગી ગયો, લ્યો ગાડી લઈને, શું વાર લઈ ગઈ. હાલો તો દર્શન કરી લઈ. પછી અમે બધા દર્શન કરીને બેઠા હતા થોડીક વાર, થાક તો ખાવો ને યાર, હવે ગરમી કેવી પાછી અત્યારે. મિત્રો અહીંયાથી હું આવી ગયો ને હવે વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. તો હવે મળશું આપણે બીજા નવા મિની બ્લોગ સાથે. તો લાઇક એન્ડ શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, અને સપોર્ટ તો જરૂરથી કરશો મિત્રો. તો બાય બાય એન્ડ મહાદેવ.